મિત્રો, ભાઈની બેની લાડકી જે અત્યારે મિત્રો જોજો એપ્લિકેશનમાં તમને પચાસ રૂપિયામાં જે ફિલ્મ છે જોવા મળે છે, પચાસ રૂપિયા ભરીને ફિલ્મ તમને જોવા મળે છે. અને મિત્રો, મેં એક વિડીયોમાં એટલે કે નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મેં કહ્યું હતું કે આ ફિલ્મ જે છે યુટ્યુબમાં આવી ગઈ છે. હવે મિત્રો, થયું એ છે કે યુટ્યુબમાં આવી તો છે, પરંતુ મિત્રો અત્યારે ઘણા લોકો કોમેન્ટ કરી રહ્યા છે કે યુટ્યુબમાં મિત્રો આ ફિલ્મ જોવા મળતી નથી. તો એનું કારણ રીઝન એ છે મિત્રો, મેં કહ્યું હતું કે સિનેમાઘરોમાં જઈને આ ફિલ્મ આખી આખી ફિલ્મ જે છે ફોનમાં ઉતારીને યુટ્યુબમાં મેકી દીધી છે. હવે મિત્રો, થયું એ છે કે ભાઈને મેકી તો દીધી હશે, પરંતુ મિત્રો અત્યારે એને કોપીરાઇટ આવ્યું હશે એટલે એ ફિલ્મ જે છે ડિલીટ મારી દીધી હશે. એટલે તમે મારા કોમેન્ટમાં લિંક કરશો, લિંક એટલે કે ટચ કરશો તો પણ આ ફિલ્મ તમે જોઈ નહીં શકો, કારણ કે મિત્રો એ ભાઈએ જે ફિલ્મ મૂકી હતી એ ફિલ્મ જે છે ડિલીટ મારી દેવામાં આવી છે. હવે મિત્રો, એ ફિલ્મ તમને એચડી પણ જોવા મળતી નથી ને ફિલ્મ સારી દેખાતી નથી. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે ખુદ કહ્યું છે કે જોજો એપ્લિકેશનમાં તમે પચાસ રૂપિયા ભરીને આ ફિલ્મ જોઈ શકો છો. અને મિત્રો, કોઈ પચાસ રૂપિયા મોટી વાત ના કહેવાય, પરંતુ મિત્રો આપણને ફૂલ એચડી પણ જોવા મળે અને ખૂબ સારી અવાજ પણ સારો આવે અને સંગીત પણ આપણને સારું જોવા મળે. તો મિત્રો, પચાસ રૂપિયા ભરીને તમે જોજો એપ્લિકેશનમાં ફિલ્મ જોઈ શકો છો. તો હવે મિત્રો વાત કરીએ કે યુટ્યુબમાં આ ફિલ્મ હવે નહીં આવે, તો મિત્રો મારામાં કોમેન્ટ ના કરતા. ઘણા લોકો મિત્રો કોમેન્ટ કરે છે કે ફેક વિડીયો બનાવે છે. ના મિત્રો, એવું નથી. આ ફિલ્મ જે છે યુટ્યુબમાં આવી હતી, પરંતુ ડિલીટ મારી દેવામાં આવી હોય છે. તમે મિત્રો જોતા હશો હિન્દી ફિલ્મોમાં પણ એવું થતું હોય છે કે સિનેમાઘરોમાં ચાલતી હોય છે ને યુટ્યુબમાં આપણને જોવા મળી જાય છે, પછી આ ફિલ્મ હોય છે આપણને જોવા મળતી નથી. તો મિત્રો, એનું રીઝન એ જ છે કે એ ફિલ્મ હોય છે એ ડિલીટ મારી દેવામાં આવતી હોય છે. તો હવે વાત કરીએ મિત્રો નવી ગુજરાતી ફિલ્મ વિક્રમભાઈ ઠાકોરની બે હજાર પચીસમાં કઈ આવવાની છે. તો મિત્રો, જીતુ પંડ્યા અને વિક્રમભાઈ ઠાકોર, પ્રકાશ મંડોરા, રાહુલ ઠાકોર જે લાઈવ થયા હતા વચ્ચે, તમે વિડીયો પણ જોયું હશે. તો મિત્રો, હવે જે ફિલ્મ છે આવવાની તો છે બે હજાર પચીસમાં, પણ કઈ ફિલ્મ આવવાની છે એનું કંઈ નામ અનાઉન્સમેન્ટ થયું નથી. તો આવશે એટલે આપણે વાત કરીશું. અને સાથે મિત્રો વાત કરીએ તો આ ફિલ્મ જે છે જલ્દીથી આવે, આપણને યુટ્યુબમાં જોવા મળે ભાઈની બેની લાડકી. આપણે કોશિશ કરીશું વિડીયો બનાવીને, અને તમે પણ મને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે ગુજરાતી ફિલ્મો, દરેક ગુજરાતી ફિલ્મો આપણે લાવવાની કોશિશ કરીશું વિડીયો બનાવીને. અને મિત્રો, મેં ફેક વિડીયો બનાવ્યું નથી, કેમ કે મિત્રો ફિલ્મ જે છે એ યુટ્યુબમાં આવી હતી, પરંતુ ડિલીટ મારી દેવામાં આવી છે. હવે મિત્રો, એક નવું અનાઉન્સમેન્ટ એ છે કે જીતુ પંડ્યા ફિલ્મ લઈને આવી રહ્યા છે બે હજાર પચીસમાં. એમને લાઈવમાં કહ્યું હતું, તમે લાઈવ ના જોઈએ તો વિક્રમ ઠાકોરની જે ઇન્સ્ટાગ્રામની આઈડી છે એમાં જઈને તમે જોઈ શકો છો. તો અન્ય કોઈ માહિતી આવશે એટલે જાણ કરી દઈશ. મળીએ નેક્સ્ટ વિડીયો.